સ્કંદમાં વિદુર ચરિત્ર છે. વિદુરજી પરમાત્માના પ્યારા ભક્ત છે. એના પત્ની સુલભા અને વિદુર એટલા બધા પ્યારા ભક્ત છે કે રાજમહેલો હોવા છતાં મહેલોનો ત્યાગ કરીને ગંગાના કિનારે ઝૂંપડી બાંધી અને નિવાસ કરે છે. ત્રણ કલાક સવારે, ત્રણ કલાક બપોરે, ત્રણ કલાક સાંજે ભગવાનના ભજનમાં બંને જણા લીન રહેતા હતા. અને એમાં એક દિવસ સમાચાર મળે છે, વિદુરે આવીને સુલભાને કીધું, સુલભા, આપણા ભાગ્ય ખુલી ગયા. શું? બોલે, જેના દર્શન કરવા માટે હજારો હજારો વર્ષ સુધી ઋષિ મુનિઓ તપ કરે છતાં જેનું ઝાંખી ન જડે ઈ પરમાત્મા આપણા હસ્તિનાપુરમાં આવવાના છે. હસ્તિનાપુરમાં આવવાના શબ્દ સાંભળતા સુલભાને આનંદ થયો છે. ત્રણ કલાક અખંડ ભજન પૂરું થયું અને ધીરે રહીને પોતાના પતિદેવને એટલે કે વિદુરને કીધું કે સ્વામીનાથ, એક નાની એવી અરજી છે. શું? બોલે, ઠાકુર જો આપણા હસ્તિનાપુરમાં આવતા હોય તો આપણી ઝૂંપડી તરફથી એને ભોજનનું આમંત્રણ આપવામાં આવે. ભોજનનું આમંત્રણ શબ્દ જ્યારે સાંભળ્યો, વિદુર રડી પડ્યા છે. વિદુરે સુલભાને કીધું, સુલભા, અશક્ય, અશક્ય, અશક્ય. સુલભાએ કીધું, શું, કેમ? જો બંને ભગવાનના પ્યારા ભક્ત, પણ બંનેના મત જુદા પડ્યા છે. વિદુરે કીધું કે તું ભગવાનને આપણી ઝૂંપડીમાં લાવવાની વાત કરે? એ સુલભા, ભગવાનના રથના પૈડા પૃથ્વીના પર સ્પર્શ ન કરે એટલા માટે દુર્યોધન અને કર્ણએ રાજમાર્ગ ઉપર પુષ્પો બિછાવ્યા છે અને એ પરમાત્માને તો આપણી ઝૂંપડીમાં લાવવાની વાત કરે છે. તારા માટે મેં ફૂલડા વેરાવ્યા, હર ગજરા મેં હેતે ગુથાવ્યા છે. એ તારા માટે મેં
ફૂલડા વેરાવ્યા, હર ગજરા મેં હેત ગુથાવ્યા છે.
તારા માટે મેં ફૂલડા વેરાવ્યા, હાર ગજરા મેં હેતે ગુથાવ્યા છે.
ઓ તારા માટે મેં ફૂલડા વેરાવ્યા, હાર ગજરા મેં હેત ગુથાવ્યા છે.
હેઠેથી અવાજ આવે, આમ તો હોય જોવાની ઈચ્છા છે, મારી ઝૂંપડી આવીને કાંઈક ભોજન કરી જા. નિમંત્રણ અડધી રાતે આપ્યું છે. સવાર થયું, પોતાના પ્રાતઃ કર્મથી પરવારી બંને જણા દોડતા પ્રભુના દર્શન કરવા માટે રાજ્યમાર્ગો ઉપર જાય છે અને કતારબદ્ધ લોકો પ્રભુના દર્શન કરવા માટે ઊભા છે. મંગળ વાજિંત્રો વાગે છે, બહેનો મંગળ ગીત ગાય છે અને એવા પાવન વાતાવરણમાં પરમાત્માના રથને આવતો જોયો.
ઊંચા પગ કરી કરીને લોકો પ્રભુના જય ઘોષ કરતા હતા. દ્વારિકાધીશનો જય હો, દ્વારિકાધીશનો જય હો. ધીરે ધીરે પ્રભુનો રથ નજીક આવ્યો અને જ્યાં પ્રભુના પૂર્ણ મુખારવિંદનું દર્શન થયું, દર્શન થતાની સાથે વિદુર અને સુલભા એ સ્વરૂપને હૃદયસ્થ કરી ગયા. આંખ બંધ થઈ ગઈ અને આંખ બંધ થવી જોઈએ. ભગવાનનું દર્શન કરવા જઈએ અને મંદિરમાં મૂર્તિની સામે ડોળા એમને ઉઘાડા રહી જાય તો મનમાં સમજી લેવાનું કે આંખમાં કંઈક પડ્યું છે, આંખમાં કંઈક બીમારી છે. મૂર્તિના દર્શન થતાની સાથે આંખ બંધ થઈ જવી જોઈએ અને એ ભક્તિની નિશાની છે. મારા ને તમારા હૃદયમાં ભક્તિ છે કે કેમ એનું થર્મોમીટર શું? આપણે કેવી રીતે માપવું કે કેટલી ભક્તિ આપણામાં છે? એનું આ પ્રમાણ છે. કોઈ પણ મંદિરમાં તમે દર્શન કરવા જાઓ અને પ્રભુના દર્શન થાય અને જો આંખ બંધ થઈ જાય તો સમજી લેવાનું ભક્તિ મહારાણી અંદર બિરાજે. એના કરતા આગળ તપાસ કરવી હોય તો મૂર્તિની સામે સ્તુતિઓ અને સ્તોત્રો ગાવાની ઈચ્છા થાય તો સમજવાનું કે આપણે જ્ઞાનમાં રાચીએ છીએ. પણ મૂર્તિ સામે ગયા પછી મોઢું બંધ થઈ જાય અને આંખમાંથી આહુની ધારા વહેતી થાય ત્યારે સમજવાનું ભક્તિ રાણી હૃદયમાં બિરાજે છે. આ સ્વયં ભગવાન રામે આપેલા શબ્દો છે. પંચવટીમાં લક્ષ્મણે સવાલ કર્યો હતો કે પ્રભુ, તમારી ભક્તિ આવે એની નિશાની શું? અને એ વખતે ભગવાન રામે લક્ષ્મણને કીધું હતું, મમ ગુણ ગાવત પુલક શરીરા
મમ ગુણ ગાવત પુલક શરીરા,
ગદ ગદ ગીરા નયન બહનીરા.
ગદ ગદ ગીરા નયન બની.
સ્વયં ભગવાન રામના મુખના શબ્દો છે. લક્ષ્મણને કહે છે મમ ગુણ એટલે કે હે લક્ષ્મણ, મારા ગુણગાન ગાતા ગાતા હૃદય પુલકિત થઈ જાય, કંઠ રૂધાઈ જાય, આંખમાંથી આંસુની ધારા વહેવા માંડે, શબ્દો બંધ થઈ જાય, ત્યારે સમજવું કે મારી ભક્તિ આવી છે. આ ભક્તિની નિશાની છે. વિદુર અને સુલભા આંખ બંધ કરી ગયા, પ્રભુ બાજુમાંથી પસાર થઈ ગયા, લોકો પણ વિખરાઈ ગયા. ઘણી વાર પછી વિદુર શુદ્ધિમાં આવ્યા. સુલભાએ જોયું તો લોકો તો જતા રહ્યા હતા, ભગવાન પણ જતા રહ્યા હતા, પણ હૃદયમાં પરમાત્માના વિગ્રહનું દર્શન કર્યું હતું. મૂર્તિ જો મને તમને પરમાત્માએ સેલ્ફી પાડવાની સુવિધા આદિકાળથી આપી છે. અત્યારે મોબાઈલમાં તો સેલ્ફી કાલ આવી, અસલ મને તમને ઈશ્વરે કેમેરો પહેલેથી જ મૂકીને મોકલ્યા છે. ક્યાંક સારા સ્વરૂપનું દર્શન કરીએ ને એટલે ઓટોમેટિક અંદર ક્લિક થઈ જ જાય, ક્લિક કરવું ના પડે. પછી આપણે ઘેરે જઈને આપણા સોફા ઉપર બેઠા બેઠા આપણે આંખ બંધ કરીને યાદ કરીએ ને એટલે તરત એ સ્વરૂપ, એ વિગ્રહ મારા તમારા હૃદયમાં તરત સેવ થયેલું જ હોય, એ છબી તરત હામી આવે. આ દોડતા બંને ગયા પોતાની કુટીરમાં, દરવાજો બંધ કરી હાથમાં કરતાલ લઈ અને ભગવાનના ભજનમાં લીન બન્યા છે. આ બાજુ દુર્યોધનની સાથે વિષ્ટિ કરવા માટે પરમાત્મા આવ્યા હતા. સમજાવવાની કોશિશ કરી પણ દુર્યોધન કોઈ વાત માન્યો નહીં. છેલ્લે ભગવાને પ્રસ્તાવ મૂક્યો કે પાંડવોને પાંચ ગામ આપી દો તો પ્રશ્ન પૂરો કરી નાખું. પણ દુર્યોધન ઊભો થઈને બોલ્યો, પાંચ ગામની ક્યાં કરો છો, હોયની અણી જેટલી જગ્યા પણ દેવા હું રાજી નથી. અને એ શબ્દ જ્યારે સાંભળ્યો ત્યારે પ્રભુને થોડું ખોટું પણ લાગ્યું, ગુસ્સો પણ આવ્યો, એટલે ઊભા થઈ અને ભગવાન જતા રહ્યા છે. દુર્યોધને સાદ કરીને કીધું કે ક્યાં ભાગ્યા, જમીન જવાનું છે. કૃષ્ણે સાંભળ્યું છતાં ન સાંભળ્યું કર્યું. બીજી વખત દુર્યોધન એમ બોલ્યો, તમારી હાટું ખાસ રસોઈયા બનાવીને છપ્પન ભોગ બનાવડાવ્યા છે, જમીન જવાનું છે. ત્રીજી વખત ખાસ ખર્ચો કર્યો છે. એ વખતે કૃષ્ણનો મગજ ગયો, પાછા ફેર્યા, હાથ પકડીને દુર્યોધનને કીધું, ક્યારનો જમીન જવાનું છે ને છપ્પન ભોગ બનાવ્યા છે ને ખર્ચો કર્યો, તને ખબર છે દુર્યોધન જ્યાં ત્યાં ભોજન કોણ કરે? જ્યાં ત્યાં ભોજન એ કરે, બે પાંચ દિનો ભૂખ્યો હોય ને એ ગમે ત્યાં બેસી જાય, એ ક્યાંય વાટ ન જોવે. જ્યાં ત્યાં ભોજન એ કરે જેના પેટમાં ભૂખ હોય, અને અથવા તો ભોજન તો કરે પીરસનારના હાથમાં પ્રેમ હોય. તારા હાથમાં પ્રેમ નથી, મારા પેટમાં ભૂખ નથી, મારે તારું હું કામ ખાવું જોઈએ. ભગવાને હાથ તરછોડ્યો છે. પણ આ દ્રશ્ય દ્રોણ જોઈ ગયા. દ્રોણે દોટ ખાડી, રસ્તામાં ભગવાનને આંતર્યા, પ્રભુ દુર્યોધનને ત્યાં ન જમવું હોય તો મારે ત્યાં પધારો, મને લાભ આપો. અને એ વખતે ભગવાનને માથું હલાવીને ના પાડી ગુરુદેવને, દ્રોણ તમારે ત્યાં પણ નથી આવવું. એટલે દ્રોણે દલીલ કરી કે દુર્યોધનને ઘેર ન જવું હોય તો સમજાય, પણ પ્રભુ હું તો બ્રાહ્મણ છું, મને તો લાભ આપ. બોલે ના. એટલે દુર્યોધને કીધું, આ દ્રોણે કીધું કે તો પછી ક્યાં જશો? ગામમાં ક્યાં હોટલ તો છે નહીં, બપોર થયા ટિફિન ભેગું લાવ્યા છો, કંઈક ભોજન તો કરવું પડશે ને. એ વખતે ઉતાવળે હાલતા કૃષ્ણના મોઢામાંથી એક જ શબ્દ નીકળ્યો હતો કે ગંગાના કિનારા તરફ જવાની ઈચ્છા છે. અને ગંગાના કિનારે શબ્દ સાંભળતા દ્રોણની આંખમાંથી આંસુ વહી ગયા. અમે વેદ સંપન્ન બ્રાહ્મણો પડ્યા રહ્યા અને શુદ્ર જાતિનો વિદુર આ લાભ લઈ ગયો, કારણ કે ગંગાના કિનારે એક જ વ્યક્તિ રહેતો હતો અને એનું નામ છે વિદુર.
અને એટલા માટે ભગત બાપુ લખે છે, પગના જળનું પાન હર બ્રહ્મા કરવા મથે, તેથી ભીલો એ પગ ભગવાન કેવા ધોયા કાગડા. પગના જળનું પાન હર બ્રહ્મા કરવા મથે, તેથી ભીલો એ પગ ભગવાન કે યવા ધોયા કાગડા. ભગવાન ઉતાવળા થયા છે, પગરખા પાદુકા પહેરવાનું કૃષ્ણ ભૂલી ગયા અને એવી દોટ ખાંડી રસ્તામાં ખભા પરથી પીતાંબર પડી ગયું, એની પણ ભાન ન રહી. દોડતા ગંગાના કિનારે કુટિયા પાસે આવ્યા. બપોરનો સમય થયો તો ગંગાની રેતી બરાબર પગ દજાડતી હતી. એ દાઝતી રેતીમાં દોડતા કૃષ્ણ કુટીર પાસે આવ્યા અને દરવાજો ખખડાવ્યો. અંદર વિદુર અને સુલભા કૃષ્ણનું કીર્તન કરતા હતા અને દ્વારિકાધીશ દરવાજો ખખડાવે છે, કાકા દરવાજો ખોલો. પણ કોણ સાંભળે? વિદુર અને સુલભા ભગવાનના ભજનમાં લીન હતા. દ્વારિકાધીશ દરવાજો ખખડાવીને અવાજો કરતા હતા. એક મહાત્માએ બહુ સુંદર મત આપ્યો કે પ્રભુ, તારા દર્શન કરાવવા માટે તું અમારી પાસે જન્મો જન્મ ભક્તિ કરાય ત્યારે તારું દર્શન આપે. આજ તારે તારા ભગતનું દર્શન કરવું હોય તો દ્વારકાધીશ હવે ગળામાંથી માળા કાઢ અને કાકા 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 જપ કર, તો જ આજ તને વિદુર મળે, બાકી આજ વિદુર નહીં મળે. મોરે મન મોરે મન મોરે મન પ્રભુ અસ વિસવા, રામ સે અધિક રામ કરદા. આજે રામ કરતા રામનો દાસ મહાન થયો છે. અને ઘટના એવી મહાત્માઓ વર્ણવે કે ત્રણ કલાક વીતી ગયા. ત્રણ કલાક સુધી વિદુર અને સુલભા સંકીર્તન કરતા રહ્યા. જગતનો નાથ દરવાજા બહાર ઊભો ઊભો, કાકા દરવાજો ખોલો, કાકા દરવાજો ખોલો, કાકા દરવાજો ખોલો. ત્રણ કલાકે વિદુરના કાને અવાજ ગયો. વિદુરે કરતાલ પકડી લીધી. સુલભાને કીધું, સુલભા ઊભી રહે તો કોઈ અવાજ કરે. બે એક કાને થયા ત્યાં વળી પાછો અવાજ આવ્યો, કાકા દરવાજો ખોલો. કાકા શબ્દ સાંભળતા વિદુર સ્તબ્ધ થઈ ગયા. વિદુરે વિચાર કર્યો કે આ સંસારમાં કાકા હું ઘણાનો થાવ છું, પણ જેનો કાકો થાવ છું એ ક્યારે મને કાકા કહીને બોલાવતા નથી. આ સંસારમાં એક જ વ્યક્તિ કાકા કહીને મને બોલાવે ને એનું નામ છે કૃષ્ણ. શું મારે દરવાજે કૃષ્ણ આવ્યા હશે? ના ના ના, આ તો મને ભ્રમ થાય છે. પણ ત્યાં પાછો અવાજ આવ્યો, કાકા ખોલો.
દુવિધા સાથે વિદુરજી દરવાજા પાસે ગયા અને દરવાજાની એ આંકડી ખોલી અને જ્યાં બારણું ખોલ્યું તો સામે દ્વારિકાધીશને જોયા. વિદુર સ્તબ્ધ થઈ ગયા, નથી બોલી શક્યા, નથી કંઈ. પોતાની જાતને તપાસવા લાગ્યા, હું સૂતો છું, નિંદ્રામાં, સપનામાં છું, જાગું છું, હું શું કરી, આ હું શું જોઈ રહ્યો છું? ન આદર, ન માન, ન સન્માન. સ્તબ્ધ થઈને વિદુરજી પોતાની જાતને સંભાળતા રહ્યા છે. અને પરમાત્માએ સ્વયં કદમ ઉઠાવ્યો. ઉમરામાં પ્રભુ આવ્યા અને વિદુર કાકાનો હાથ પકડીને અંદર લઈ આવ્યા. દર્ભના આસન પડ્યા હતા, ભગવાને જાતે ઉઠાવીને બિછાવ્યા, પોતાને હાટું બિછાવ્યું, વિદુરજીને પાથરી દીધું અને હાથ પકડીને વિદુરને બેહાડ્યા. અને બેસાડીને સામેથી કૃષ્ણએ પૂછવાની શરૂઆત કરી કે કાકા કેમ છો, મજામાં તો છો? અને કુશળતા જ્યારે કૃષ્ણએ પૂછી એ વખતે પગ પકડીને ચોધાર આંસુએ વિદુર રડી પડ્યા. રડતા રડતા વિદુરે કીધું, પ્રભુ તમારી પરિપૂર્ણ કૃપા છે, સંપૂર્ણ કૃપા છે. સંપૂર્ણ શબ્દ વાપર્યો છે. ભગવાનની આગળ કોઈ કામના વિદુરે વ્યક્ત નથી કરી. અને એ કયા અર્થમાં વિદુર કહેવા માંગે છે કે પ્રભુ ત્રણ કલાક સવારે, ત્રણ કલાક બપોરે, ત્રણ કલાક સાંજે તમારું ભજન કરવા મળે, આનાથી મોટી બીજી કોઈ કૃપા હોય જ ન શકે. વિપદો નૈવ વિપદ સંપદો નૈવ સંપદ વિપદ વિસ્મરણમ વિષ્ણુ અને સંપદ નારાયણ સ્મૃતિ. બહુ સુંદર વાત વિદુરજી કરે છે. વિદુરજી કહે કે આ સંસારમાં હું તમે જેને વિપત્તિ માનીએ, દુઃખ માનીએ, એ હકીકતમાં વિપત્તિ વિપત્તિ નથી. અને આ સંસારમાં હું તમે જેને સુખ માનીએ, જેને એ સંપત્તિ માનીએ, એ સંપત્તિ સંપત્તિ એ નથી. તો પછી વિદુરજીને કોઈ પૂછ્યું કે તો સંપત્તિની વિપત્તિની વ્યાખ્યા શું? વિપદ વિસ્મરણમ વિષ્ણુ, ભગવાનની વિસ્મૃતિ થાય એના જેવી જીવના માટે કોઈ વિપત્તિ ન હોય. અને સંપદ નારાયણ સ્મૃતિ, ભગવાનની યાદદાસ્ત જેના મનમાં કાયમ માટે રહે એના જેવી જીવના માટે બીજી કોઈ સંપત્તિ ના હોઈ શકે. ધીરે રહીને કૃષ્ણએ પૂછ્યું, કાકા ભૂખ બહુ લાગી છે. ભૂખ લાગી એ શબ્દ સાંભળ્યો. વિદુરે કીધું કે તમે જમીન નથી આવ્યા? આ દુર્યોધન ને કર્ણન કેટલા દિવસોથી બધી તડામાર તૈયારી કરતી હતા, એ શેરીમાંથી નીકળ્યો તો કેટલા પકવાનોની વાસ આવતી હતી, ચોખા ઘીની, તમે જમીન નથી આવ્યા? કૃષ્ણએ માથું હલાવીને ના પાડી, ના નથી આવ્યો. એક મત પદ એવું કે વિદુરે એવું કીધું જમીન આવવું જોઈએ ને.
એ વખતે સુલભા સામે બેઠી હતી. સુલભાને ક્રોધ આવતો હતો કે ભગવાન સામેથી આવ્યા, સામેથી જમવાનું પૂછે છે અને આ દલીલ કરે છે. પછી એવી દલીલ કરી કે જમીને આવવું જોઈએ ને. ત્યારે કૃષ્ણએ કીધું કે કાકા, તમે દુર્યોધનના ઘરનું ક્યારેય ખાવ છો? બોલે નહીં. શું કામ? બોલે બુદ્ધિ બગડવાની બીક લાગે. ભીષ્મ દાદાએ ખાધું તો તો ભીષ્મની બુદ્ધિ બગડી ગઈ હતી, ત્યારથી દુર્યોધનના ઘરનું હું ખાતો. ભગવાન કૃષ્ણએ કીધું સેમ પ્રોબ્લેમ. અને કાકા, તમે જેના ઘરે ન જમતા હો ત્યાં મારાથી જમાય ખરો? હું ખરેખર ભૂખ્યો આવ્યો છું. બે મત આજ પણ છે. એક મત એવું છે, સંત મત એવો છે કે તરત વિદુરે સુલભાને કીધું કે ઘરમાં કઈ ફળ પડ્યા હોય તો જલ્દી લાવ. સુલભા ત્રણ કેળા પડ્યા ત્યાં લઈ આવી, જલ્દી જલ્દી કેળું છોલ્યું અને ગર્ભ ફેંકી દીધો, છાલ ભગવાનને આપી, ભગવાન ખાઈ ગયા. બીજું, ત્રીજું, ત્રીજી છાલ કૃષ્ણ ખાતા હતા અને એ વખતે વિદુરનું ધ્યાન ગયું, હાથ પકડી લીધો, ભગવાન તમે શું ખાવ છો જુઓ તો ખરા. ત્યારે ભગવાનનું ધ્યાન ગયું, ત્યારે સુલભાનું ધ્યાન ગયું અને જોવે તો ત્રણે કેળા પડ્યા હતા, એનો મતલબ કે આગળ બે ગઈ, છાલ ગઈ. વિદુર સુલભા પર ખીજવાણા, તું મારા ભગવાનને છાલ ખાવા આપે છે. એ વખતે રડતી રડતી સુલભાએ કીધું, સ્વામીનાથ, હું ભગવાનના પ્રેમમાં એટલી બધી મશગુલ પાગલ થઈ ગઈ છું, મને ખબર નથી રહી મેં શું આપ્યું, મને ક્ષમા કરી દો. એટલે વિદુરજી સુલભાને છોડી દીધી, પણ ભગવાનને પકડ્યા. કૃષ્ણને કહે કે મહારાજ, પરસ પીરસનારો તો ગમે તે વસ્તુ પીરસે, ધ્યાન ખાનારાએ રાખવાનું હોય. અને વાત એ સાચી, આપણે જમવા બેસીએ, આપણી થાળીમાં કોઈ આવીને કઈ વાનગી કોઈ મૂકી જાય, અજાણી વાનગી આવે તો ડાયો માણસ એને કહેવાય કે પેલા પૂછે, ભાઈ આ શું છે, શેમાંથી બન્યું છે, ખાવા લાયક છે, ખાવા જેવું છે કે કેમ, પછી ખાય અને સજ્જન કહેવાય. અને મૂર્ખ્યો મોઢા મૂકીને પછી પૂછે શું હતું. મારા તમારે ધ્યાન રાખવું જોઈએ. એ વખતે કૃષ્ણએ જે જવાબ આપ્યો છે, કૃષ્ણએ કીધું કે તમે બંને જેમ મારામાં પાગલ બન્યા એમ હું તમારા પ્રેમમાં વહી ગયો છું, મને મારી ભાન નથી રહી. ભગવાન ભક્તોમાં ખોવાણા અને ભક્તો ભગવાનમાં ખોવાણા. પણ નિશ્ચિત મત એવો છે કે સામે ખૂણામાં ચૂલો હતો, ચૂલા ઉપર હાંડલું હતું, માટીનું વાસણ, અને એમાં ભાજી પાકેલી તૈયાર જ હતી. કૃષ્ણ સ્વયં ઊભા થયા અને હાંડલામાં હાથ નાખી અને ભાજીની મુઠ્ઠી ભરી અને પરમાત્માએ પોતાના મુખારવિંદમાં પધરાવી અને પાછું સુલભાની સામે જોતા જોતા, કાલે તે મને રાતે ભોજનનું નિમંત્રણ આપ્યું હતું ને, જો આ તારી ઝૂંપડીમાં જમું છું, જોઈ લે. હાલો ને વિદુર ઘેર જાય ઓધવજી, હાલો વિદુર ઘેરે જાય.
હાલ ને વિદુર જાય ઓધવજી, આલો વિદુર ઘેર જાય.
બંટીનો રોટલો ને તાંજળિયાની ભાજી, બંટીનો રોટલો
શાંતિનો તાંદળિયાની ભાજી,
રુચિ રુચિ ભોગ લગાઈ ઓધવજી, હાલો વિદુર ઘેરે જાય.
હાલો ને વિદુર ઘેર જાય ઓધવજી, આલો વિદુર ઘેર જાય.
વિદુરની ભાજી પરમાત્મા એ આરોગી છે. સુખદેવજી મહારાજ વર્ણન કરતા કહે, અનેક વિધિ વરદાનો આપીને દ્વારિકાધીશ દ્વારિકા ગયા છે. સમય વીત્યો. એક દિવસ કઈ કારણસર કોઈ કામ માટે ધૃતરાષ્ટ્રએ વિદુરને બોલાવ્યા. વિદુરજી આવ્યા. રાજના સલાહકાર મંત્રી હતા. સલાહ પૂછી, જે કઈ સલાહ આપવાની હતી આપી, પણ ઉપરાંત થોડીક સલાહ વિદુરજીએ ધૃતરાષ્ટ્રને આપી કે મોટા મોટા તું આટલો બધો પુત્ર મોહમાં પાગલ ન બન. મને લાગે છે તારા પૂર્વ જન્મનું કોઈ તારું પાપ પુત્રો રૂપે તારે ત્યાં આવ્યું હોય. આવા શબ્દો વિદુર બોલ્યા છે. બાજુના કોઈ સેવક એ શબ્દ સાંભળી ગયો અને એને દુર્યોધન પાસે જઈને એ વાત કરી. દુર્યોધન ખીજવાણો. વિદુરને સભા બોલાવીને સભામાં જાહેરમાં દુર્યોધને અપમાનિત કર્યા છે. જે થાળીમાં તું ખાય છે એ થાળીમાં છેદ કરે છે, ગેટ આઉટ. દુર્યોધને વિદુરજીને અપમાનિત કરી અને કાઢી મૂક્યા છે. સુખદેવજી પ્રભુ વર્ણન કરતા કહે, વિદુરજી પોતાનું ધનુષ્ય સાથે રાખતા હતા. એ ધનુષ ત્યાં રાજ્ય દરબારમાં મૂકી અને દોડતા ઘરે આવ્યા. પણ મંત્રી પદ છૂટ્યું છતાં બહાર નીકળીને ભગવાનનો આભાર માને છે. સારું થયું પ્રભુ, તે બહુ સારું કામ કર્યું. આ દુષ્ટોના મોઢા જોવા કારક આવવું પડતું હતું, હવે એ તે બંધ કરાવી દીધું. દુર્ગુણને મારે છોડવાતા એના કરતા દુર્ગુણો એ જ મને છોડી દીધો. આનંદિત થતા પોતાની પત્ની સુલભી સુલભા પાસે આવીને કીધું કે સુલભા, ઘણા સમયથી યાત્રા કરવાની ઈચ્છા હતી, ભગવાને મોકો આપ્યો છે, તું કહેતી હોય તો યાત્રા કરી આવું. સુલભાએ કીધું, સ્વામીનાથ શું કામ નહીં, પ્રેમથી જઈ શકો છો અને છત્રીસ વર્ષે પાછો આવીશ. આવું કહી અને એક લંગોટ લઈ, એક કોપીન લઈ અને છત્રીસ વર્ષની યાત્રા માટે વિદુરજી નીકળી ગયા છે.